હિંમતનગરમાં કોંગ્રેસ માઇનોરિટી ડિપાર્ટમેન્ટની વિસ્તૃત મીટિંગ તથા વોટ ચોરો ગાદી છોડો કાર્યક્રમ. હિંમતનગર નવા સર્કિટ હાઉસ ખાતે તારીખ 2 ઓક્ટોબર બુધવારના રોજ સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ માઇનોરિટી ડિપાર્ટમેન્ટની વિસ્તૃત કારોબારી મીટિંગ અને વોટ ચોરો ગાદી છોડો કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં કોંગ્રેસ પક્ષના નેતા અને પૂર્વ કેન્દ્રીય મંત્રી ડોક્ટર તુષાર ચૌધરી, પ્રદેશ માઇનોરિટી ડિપાર્ટમેન્ટના ચેરમેન વજીરખાન પઠાણ, પૂર્વ ડેપ્યુટી મેયર યુસુફભાઈ પરમાર તેમજ જિલ્લા પ્રમુખ રામભાઈ સોલંકી મુખ્ય ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન સહી ઝુંબેશ ફોર્મનું વિતરણ, ગાંધી જયંતિ નિમિત્તે ગાંધીજીની પ્રતિમાને સૂતરની આંટી પહેરાવી તેમજ સિનિયર સિટીઝન્સનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નેતાઓએ કાર્યકર્તાઓને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં કોંગ્રેસ ઉમેદવારોને જીતાડવા તનતોડ મહેનત કરવાની અપીલ કરી હતી. કાર્યક્રમમાં જિલ્લા અને તાલુકા સ્તરના હોદ્દેદારો, સરપંચો, કોર્પોરેટરો, અગ્રણીઓ તથા મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. મંજૂર ખુણસિયા, HK news, Himmatnagar.
हमारे दीन के मुतालिक है, हमारे समाज के मुतालिक है, ना हम उसको ढंग से एड्रेस कर पाए, ना हम उसको समझ पाए, ना हम उसको अंजाम तक पहुंचा पाए। क्या वजूहात थी इसकी? कहीं पे हमारे आपस में कोऑर्डिनेशन नहीं था, कहीं पे हमारी समझ वो नहीं थी और कहीं पे हमारे अंदर ट्रेनिंग की कमी रही। मैं ट्रेनिंग वर्ड इसलिए यूज कर रहा हूं, दुनिया का कोई ऐसा ऑर्गेनाइजेशन नहीं है, दुनिया का कोई ऐसा कॉम्पिटिटिव काम नहीं है जिसके अंदर ट्रेनिंग ना दी जाती।
ડિપાર્ટમેન્ટ દ્વારા એક અગત્યની મિટિંગ બોલાવવામાં આવી હતી. આમાં ખાસ કરીને રાહુલજીએ જે સૂત્ર આપ્યું છે અને ભારતીય જનતા પાર્ટી જે વોટની ચોરી કરે છે એને લક્ષ્યમાં રાખી અને લોકોને જાગૃત કરવા માટે અને વોટની ચોરી ભવિષ્યમાં ન કરી શકે એના માટેનું ખાસ કરીને અમે આહવાન આપવા માટે આવ્યા છીએ. અને બીજી મહત્ત્વની વાત કે આ દેશની અંદર હિન્દુ મુસ્લિમના નામ ઉપર ડિવિઝન ઊભા કરી ભારતીય જનતા પાર્ટી જે પોતાના મતો મેળવવાના પ્રયત્નો કરે છે, એનાથી મુસ્લિમ સમાજ ગુમરાહ ન થાય અને કોઈ હિન્દુ મુસ્લિમ સમાજની વચ્ચે તિરાડ ન પડે એની પૂરેપૂરી ચકાસણી કરી અને એમને ધ્યાન દોરવા માટે આવ્યા છીએ કે આ દેશની પ્રગતિ માટે હિન્દુ મુસ્લિમ સમાજ એક રહે અને આ દેશને પ્રગતિશીલ બનાવે.
કોંગ્રેસ માઇનોરિટી ડિપાર્ટમેન્ટ દ્વારા આજે સમગ્ર સાબરકાંઠા જિલ્લાની એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં ખાસ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના માઇનોરિટી વિભાગના ચેરમેન આદરણીય શ્રી વજીરખાન પઠાણ સાહેબ પણ આજે ઉપસ્થિત રહ્યા હતા. જે પ્રકારે રાહુલ ગાંધીએ સમગ્ર દેશમાં વોટ ચોર ગદ્દી છોડનું જે અભિયાન ઉપાડ્યું છે અને જે રીતે એમણે તબક્કાવાર બે પ્રેસ કોન્ફરન્સ કરીને ભારતીય જનતા પાર્ટી કેવી રીતે ચૂંટણી પંચનો ઉપયોગ કરી રહી છે અને કેવી રીતે લોકશાહીને હાથમાં બોલાવી રહી છે, એ અભિયાનને વેગ મળે એના માટે લઘુમતી સમાજમાં પણ આ સંદેશો પહોંચે અને જે સહી ઝુંબેશનો અમારો જે લક્ષ્યાંક છે 5 કરોડ સહી ઉઘરાવવાનો સમગ્ર દેશમાંથી, એને અમે પાર પાડવામાં સફળ થઈએ એ માહિતી આદાન પ્રદાન કરવા માટે આજે આ મિટિંગનું ખાસ આયોજન કરવામાં આવ્યું હતું. અને એમાં સમગ્ર મુસ્લિમ સમાજ તરફથી પણ અમને ખાતરી આપવામાં આવી છે કે આ અભિયાનને વેગવંતુ બનાવવા માટે એ લોકો પણ તન, મન અને ધનથી આ અભિયાનને સફળ બનાવવા માટે જોડાશે અને સાબરકાંઠામાં અમારો જે લક્ષ્યાંક છે એ લક્ષ્યાંક કરતાં પણ અમે આગળ વધી શકીશું એવો અમને વિશ્વાસ છે.
આગળની રણનીતિમાં સાહેબ શું રહેશે?
આવનારા દિવસોમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને નગરપાલિકાની પણ ચૂંટણી આવી રહી છે, ત્યારે આ વખતે વધારામાં વધારે તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતમાં પણ કોંગ્રેસનું શાસન આવે અને નગરપાલિકામાં પણ કોંગ્રેસનું શાસન આવે એવા અમારા પ્રયત્નો રહેશે.